નમસ્તે મિત્રો, દીર્ઘ એજ્યુકેશનલ ક્લાસિક ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઝવેરચંદ મેઘાણીની ખૂબ જ સરસ વાર્તા જોઈશું, તો વિડીયો શરૂ કરીએ. રાણીજીના વિલાસ. કાશીના મહારાણી કરુણા એકસો સહિયારોની સાથે આજ નાહવા નીકળ્યા છે. વરુણા નદીના નિર્મળતા નીર છલછલ કરતા વહે છે અને મહા મહિનાનો શીતળ પવન સૂસૂ કરતો વાય છે. નગરથી આગેના એ નદી ઘાટ ઉપર આજે કોઈ માનવી નથી. પાસે કેટલાક ગરીબ લોકોના ઝૂંપડા છે. રાજાજીની આજ્ઞા હતી કે રાણીજી સ્નાન કરવા પધારે છે, માટે સહુ ઝૂંપડાવાસીઓ બહાર નીકળી જાઓ. એ કારણે ઝૂંપડા નિર્જન પડ્યા છે. ઉત્તર દિશાના પવને આજ નદીને પાગલ બનાવી છે. પાણીની અંદર સવારનો સોનેરી પ્રકાશ પીગળી રહ્યો છે. છલછલ અવાજે નાચ કરતી ચાલી જતી નદી જાણે કોઈ એક નટી દિશે છે, જેની ઓઢણીમાંથી લાખ લાખ હીરાને માણેક ઝળહળ જળહળ થઈ રહેલ છે. રમણીઓ નહાય છે. અંતઃપુરના બંદીખાનેથી છૂટેલી એકસો સખીઓ આજે શરમના બંધન સી રીતે માને? એકસો કંઠના કલકલ ધ્વનિ, હાસ્યના ખડખડાટ, સુકોમળ હાથના છબ છબ અવાજ અને મીઠા વાર્તાલાપ. નદી જાણે એ બસો હાથની થપાટો ખાઈને પાગલ બની. આકાશમાં જાણે શોર મચ્યો. નાહીને મહારાણી કાંઠે આવ્યા. બૂમ પાડીને બોલ્યા, અલી કોઈ દેવતા સળગાવો, હું ટાઢમાં થરથરું છું. તો સખીઓએ છૂટી અને ઝાડની ડાળીઓ ઝાલીને તાણવા લાગી, પણ એક સુકોમળ હાથમાં એક પણ ડાળ ભાંગવાની તાકાત ક્યાંથી હોય? રાણીજીએ બૂમ મારી, અલી જુઓ, આ સામે ઘાસના ઝૂંપડા રહ્યા, એમાંથી એક ઝૂંપડાને દીવાસળી લગાવો, એના તાપમાં હું હાથ પગના તળિયા તપાવી લઈશ. માલતી નામની દાસી કરુણ કંઠે બોલી, રાણીમાં, આવી મશ્કરી તે હોય? એ ઝૂંપડીમાં કોઈ સાધુ સંન્યાસી રહેતા હશે, કોઈ ગરીબ પરદેશી રહેતા હશે. એ બિચારાના એક નાના ઘરને પણ સળગાવી દેશો? ઓહો મોટા દયાવંતા બા, રાણીજી બોલ્યા, છોકરીઓ, કાઢો અહીંથી આ દયાળુની છોકરીને અને સળગાવી દો એ ઝૂંપડું. ટાઢમાં મારા પ્રાણ નીકળી જાય છે. દાસીઓએ ઝૂંપડાને દીવાસળી લગાવી. પવનના સુસવાટાની અંદર જ્વાલા ભભૂકી. પાતાળ ફોડીને નીકળેલી અંગારમય નાગણીઓ જેવી એ મદોમત્ત સ્ત્રીઓ ગાનગર્જના કરતી કરતી માતેલી બની ગઈ. પ્રભાતના પંખીઓએ પોતાના કિલકિલાટ બંધ કર્યા. ઝાડ ઉપર કાગડા ટોળે વળીને ચીસો પાડવા લાગ્યા. એક ઝૂંપડુંથી બીજે ઝૂંપડા દાવ લાગ્યો. જોતજોતામાં તો બધા ઝૂંપડા બળીને ભસ્મ થયા. અરુણરંગી રેશમી ઓઢણીના પાલવડા ફરકાવતા રાણીજી રમતા ને ખેલતા સખીઓની સાથે પાછા વળ્યા. રાજાજી ન્યાયાસન પર બેઠેલા હતા. પોતાના ઝૂંપડાને રાણાજીની ટાઢ ઉડાડવા માટે આગ લગાડી એટલે ગૃહહીન બનેલા ગરીબ લોકોએ રાજસભામાં આવી કડકડાટ કરી મૂક્યો. રાજાજીએ વાત સાંભળી. એમની મુખમુદ્રા લાલચોળ થઈ ગઈ. તાત્કાળ પોતે અંતઃપુરમાં પધાર્યા. રાણીજી અભાગણી પ્રજાના ઘરબાર બાળી ખાખ કર્યા તે કર્યા રાજધર્મ અનુસાર? રાજાજીએ પ્રશ્ન કર્યો. રિસાઈને રાણી બોલ્યા, કયા હિસાબે એ ગંદા ઝૂંપડાને તમે ઘરબાર કહો છો? એ જ પચીસ ઝૂંપડાનું કેટલું મૂલ્ય? રાજા રાણીના એક પ્રહારના અમન ચમનમાં કેટલું દ્રવ્ય ખર્ચાય છે? રાજા રાજાની આંખોમાં જ્વાલા સળગી. રાણીએ એણે કહ્યું, જ્યાં સુધી આ રાજવી ઝરૂખામાં બિરાજ્યા છે ત્યાં સુધી નહીં સમજાય કે કંગાલના ઝૂંપડા બળી જાય તો કેટલાનું કેટલું દુઃખ પડે. ચાલો હું તમને એ વાત બરાબર સમજાવું. રાજાજીએ દાસીને બોલાવી આદેશ દીધો, રાણીના રત્ન અલંકારો કાઢી નાખો. એના અંગ ઉપરની સુવાળી ઓઢણી ઉતારી લો. અલંકારો ઉતર્યા, રેશમી ઓઢણી ઉતરી. હવે કોઈ ભિખારી નારીના વસ્ત્રો લાવી રાણીને પહેરાવો. રાજાએ હુકમ કર્યો. દાસીએ આજ્ઞા અનુસાર કર્યું. રાજાજી રાણીને હાથ ઝાલીને રાજમાર્ગ ઉપર લઈ ગયા. ભર મેદનીની વચ્ચે રાજાએ કહ્યું કે કાશીના અભિમાની મહારાણી, નગરને બારણે બારણે ભીખ માંગતા માંગતા ભટકજો. એ ભસ્મીભૂત ઝૂંપડા ફરીવાર ન બંધાવી આપો ત્યાં સુધી પાછા ફરશો માં. વરસ દિવસની મુદત આપું છું. એક વરસ વીત્યે ભર ભર સભામાં આવીને માથું નમાવી પ્રજાને કહેજો કે થોડીક એક કંગાલ ઝૂંપડીઓને સળગાવી નાખવામાં જગતને કેટલી હાનિ થઈ. રાજાજીની આંખોમાં આંસુ છલકાયા. રાણીજીએ ભિખારણીની વેશે ચાલી નીકળ્યા. તે દિવસે રાજાજી ફરી ન્યાયાસન પર બેસી શક્યા નહીં. Thanks for watching. Please subscribe my channel. Thank you.